અમને ભૂખ લાગી મિત્ર, પાણીપુરી ખવડાવી દે. તો કારખાના આવી નકરા કટોરા બદલાવ્યા છે. એક આ છે, એક આ નવું લાવ્યો, એક રિપેરમાં નાખ્યું. લાઈક આમ, લાઈક આમ કરો આમ. હા ભાઈ, આમ આવી ગયા છે પાણીપુરી ખાવા માટે અને ભૂખ બહુ જાજી લાગી હતી.
હા, કઈ રોટલી? હા.
તો જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોની શરૂઆત થાય છે હંમેશાની જેમ ઘરેથી. તો એકદમ રેડી થઈ ગયો છે, ફર્સ્ટ ક્લાસ. 4 દિવસ થયા અને આજ બહારનો મોસમ જો જોરદાર થઈ ગયો છે. મોસમ જો એકવાર, કાળા કાળા વાદળા. હવે મોય કચર માલ અમારે કામે જવાનું છે. બસ તો આવી નહીં ખબર પડે, ત્યાં મૂક્યું છે. લજ્જા ફેરવી નાખી આવડી આવી છે. બસ ને, જો આ કામ આવું કરવાનું હે તારે.
હાલે મુદ્દે સાવી નીચે.
કાલથી સાહેબ ગાડી હંગરી દેવી છે. સાકલા બોમ બોમ ગાય. આજ તો કારખાના આવી નકરા કટોરા બદલાવ્યા છે. એક આ છે, એક આ નવું લાવ્યો, એક રિપેરમાં નાખ્યું. અને અમારા ભૈલુભાઈ, આ ભાઈ અમારા ઘંટિયા નવા બે આવ્યા છે. શું નામ તમારું? અરે ભાઈ, આજ નવા આવ્યા છે પ્રધાન જગ્યાએ. કા ભાઈઓ, બોલર કારીગર, ઝોંગા ઝોંગા કારીગર જ બહાર પણ અમારે. આ તો લેવલ વાળા ભાઈ. તમારું નામ શું? તમારું નામ? મનસુખ ગાંડુ. નામે ન દીધું આપણને. બાબા દોરિયા, હેવી કારીગર, હેવી ડ્યુટી કારીગર. લાઈક કીજે બાબા. લાઈક આમ, લાઈક આમ કરો આમ. હા ભાઈ, આમ. અને ભાઈલું આવી જશે કટોરો રિપેર કરવા હાટું, કેમ કે સવારમાં કટોરું બગડી ગયું હતું, તો રિપેર કરાવવું જરૂરી છે. બે ત્રણ બદલાવ્યા પણ મજા ન આવી, હીરા બહુ બગડતા હતા. અને આ હીરાની એરિયા તમે બતાડું ને, આ એરિયો કેવો છે, એક ખાલી એરિયો જુઓ. આ આખું બધું છે ને હીરાના કારખાના છે બધાય. આ ટોટલી જેટલા દેખાય બધાય કારખાના છે. અને આ છે કટોરા રિપેરિંગ. તો કટોરો રિપેર થાય પછી કારખાને 1 કલાક બેહવા કીધું એટલે વાર લાગશે ઘડીક, તો ઘડીક બે. આજનો દિવસ તો હાવ બેકાર જ ગયો, હાવ જતાઈ ગયા. લીપા એલા તે તાળું માર્યું છે, રહ્યો છે. હાલો ગાઈસ, રજા પડી ગઈ છે અને હવે આવ્યું છે ઘરે. બધા દિવસો હીરામાં બેકાર દિવસો આવો, સારા દિવસ કે દેવા કોના ખબર.
નહીં, હું જતા આવીશ છું હમણાં. કા તો જા, પાછો ચડી જા, જા પાછો ગયો જા.
પાછો એ જા.
ના ચડી જા લિફ્ટમાં. લવલી પીપલ્સ પાર્કિંગમાં આવી જા. કેમ છો ગાઈસ, મજામાં ને? નહીં, હું આજ તો બારીએ ખુલી છે. તો આજ તો રેનકોટ લાવ્યો પણ શું કરે, ધધાઈ ગયા. આજ આખો દિવસ વરસાદે પોરો ખાતો એટલે સારું હતું, મજા આવી ગઈ. કા ભઈલું? નહીં કે તો 3-4 થી એક તારો બા બાટ જ બોલાવે છે. ગયા છે પાણીપુરી ખાવા માટે અને ભૂખ બહુ જાજી લાગી હતી. વિચાર હતો નાળિયેર પાણી પીવાનો, પણ એ કેન્સલ રાખ્યો ને આવી ગયા પાણીપુરી ખાવા હાટું. કેમ કે 2-3 દિવસ પાણીપુરી ખાવી છે. આ ભાઈ થોડોક અમને પૈસા રળાઈ દેવી ને તો એની થોડીક મજા આવે. શું કેવું પેલું? હા, તો આ મિત્ર અમારો સ્પેશિયલ મસાલો બનાવે છે, તો ખાઈને પછી તમને મળી.
નોખો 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 અમારો મસાલો.
હા, નોખો બનાવે અલગથી, તીખો મીઠો.
મને કે આ બસ જોવે.
અમને ભૂખ લાગી મિત્ર, પાણીપુરી ખવડાવી દે. બહુ ભૂખ લાગી આજ તો, તરસ લાગે, થોડુંક પાણી પાઈ દઈએ. હારો તીખું મીઠું.
હા હો.
હા મિત્રો, પાણીપુરી બનાવો બહુ જોરદાર હો. જોયું છે મારે? બતાવ, ઉભો રહ્યો.
ખાવા આવ્યા પછી
હા હા હા, રગડો રગડો તમારી દીધો મિત્ર. તમને યુટ્યુબમાં નાખી દેવાનું છે મારે. અરે આમાં કાંઈ ન ખોટે, આપણે બ્લોગ જ બનાવી છે કા. ઓલરાઈટ ફેમિલી, તો ઘરે આવી ગયો છું અને રસ્તામાં વરસાદ મને મળી ગયો, તો અડધો અડધો પલ્લી પણ ગયો છું. ઘરે આવો ને ત્યાં વરસાદ તો રહી ગયો. મોસમ જો એકવાર, કાળા કાળા વાદળા, સાંજના 8:30 થઈ ગયા છે. આ સુરતનો વરસાદ આજ તો માણ આખો દિવસ પોરો હતો. સાંજ છે વરસાદ આવ્યો હતો ને ગયો, કાંઈ નહીં, હાલ્યા રાખે. તો નાહી ધોઈ લેવી, ફ્રેશ થઈ જવી, પછી ખાઈ લેવી. ભૂખ બહુ લાગી છે, કેમ કે એ કરવાનું મજા જ ન આવી. આજ હીરા બહુ બગડ્યા, બહુ એટલે બહુ જ.
ને એક વિનોદ કુમાર ફેરવ્યું રાજકુમાર.
કંદમૂળ ખાતા હોય, કંદમૂળ ખાતા હોય,
હા. હા, કંદમૂળ. હિટ પિક્ચર, બહુ પેલું પિક્ચર હિટ થઈ ગયેલું.
કોક લઈ મણી વળ ખાવા તરત.
કેમ એમ કરવા માંડે? લાય તો, લાય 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 ભાઈ, લાય અહીંયા, અહીંયા લાય લાય, હું રોટલી કરી દઉં.
એ
નહીં નહીં, હું કરું, નહીં હું કરું, હું કરું, નહીં નહીં નહીં, હું કરું. હા, તારે નથી કરવી, નહીં તો હાલે હાલે, કર લે, કર કર. હા બસ, હા કર લે, હું કરું, હું કરું.
લ્યો,
તો લે ને, પણ તો લે, કર લે, હાલે હાલે કર.
દાંત કાઢી રોતી જાય.
લાય લાય, હું લઈ લઉં, આ લઈ લઉં.
આલ્યો સોયતુરિયાની છે. ઉપર જે ખાવાનું છે. આ એની ભીંડાનું શાક.
પીઝા. બસ જમી લીધું અને એકદમ કમ્પ્લીટ થઈ ગયો. તો બહુ ઝાઝા દિવસ થઈ ગયા હતા મારા મિત્રોને હું મળ્યો નહોતો, તો આજ મને એમ થયું કે ચાલો બધાની ખબર કાઢવી, મળી આવી, નકર એમ થાય કે આ ભૂલી ગયો. તો 4 માસ વળીને થોડોક શ્વાસ ખુલી ગયો. બસ આવી જ ગઈ છે રૂમ, બતાવું. કેમ મિત્ર બધા હોઈ ગયા? હે,
આરામ કરવાનો, બારિશ કા સમય હે.
માંદો પડી ગયો મિત્ર?
મજા પડી.
તો વાંધો નહીં. એક તો બીમાર પડી ગયો બિચારો, 9 વાગે સુઈ ગયો. હા, ઓળખો છો તમે તો કહેજો. બાપુ હોઈ ગયા છે નિરાતે.
બીજા આઈ નો કે નહીં નો.
ઘણા છે ફેમિલી ભાઈ
ક્યાં ત્યાં સવાલ પૂછી તો જ હતું.
અમારું બધાનું તું ખોટું માને એટલે વિઝાને પૂછ્યું, વિઝાને વળી હાચું માનતું એમ. બીજો કે
બીમાર પડી ગયો ને,
બીમાર મજા નથી.
કમજોર કમજોર પડી ગયો. સર્વિસ માંગે છે.
ટકા બોલો.
માથું ફૂટી ગયું તારું? હે, આ કહી દે, માથે કહી દે, પપ્પાને કહી દે, પપ્પાને કહી દે. હા, કહી દે. ચેડા ધારું કહી દે, આમ કહી દે, માથે કહી દે.